બિહાર વિધાનસભા ચૂંટણીના બંને તબક્કાનું મતદાન પૂરું થઈ ગયું છે. પહેલા તબક્કામાં 121 બેઠક અને બીજા તબક્કામાં 122 બેઠક ઉપર મતદાન થયું. હવે 2 દિવસમાં એમનું પરિણામ આવવાનું છે, પરંતુ અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વખતે કોની સરકાર ત્યાં બનવાની છે, એનડીએ કે પછી મહાગઠબંધન, કારણ કે અત્યારે રસ્સાકસી ભર્યો જંગ અહીંયા જોવા મળી રહ્યો છે. વિગતે ચર્ચા કરવી છે કે એક્ઝિટ પોલ પ્રમાણે અત્યારે કોણ આગળ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. હવે જ્યારે 2 દિવસ પછી પરિણામનો દિવસ છે અને એ જ પરિણામના દિવસ પરથી ખબર પડશે કે આ વખતે કોની સરકાર ત્યાં બનવા જઈ રહી છે, કારણ કે આ વખતે એનડીએ અને મહાગઠબંધન એમની સાથે લગભગ 3 થી 4 બીજી પાર્ટીઓ પણ મેદાનમાં છે. ક્યાંક પરિવાર વચ્ચે જંગ છે, ક્યાંક ખરાખરીનો જંગ છે. સૌથી પહેલા આપણે એ જોઈ લઈએ કે આ વખતે જે અત્યારે એક્ઝિટ પોલ સામે આવ્યા છે કે 243 બેઠક ઉપર જે રસ્સાકસીનો જંગ જામ્યો હતો, ટાર્ગેટ 122નો આપવામાં આવ્યો છે. આ વખતે એનડીએને કેટલી બેઠક મળી શકે એમ છે, મહાગઠબંધનને કેટલી બેઠક, જેએસપી જે જનસુરાજ પાર્ટી છે એમને કેટલી બેઠક મળી શકે એમ છે અને અધર કેટલી છે. પહેલા તો સૌથી પહેલા જે એક સર્વે જે રિપોર્ટ સામે આવ્યો છે મેટ્રીઝનો, એમની વાત કરીએ તો એનડીએ છે એમને લગભગ 147થી 167ની વચ્ચે બેઠકો મળી શકે એમ છે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મહાગઠબંધન છે એમને 70થી 90ની અંદર એક આંકડો આપવામાં આવ્યો છે કે આ આંકડાની અંદર તેમને બેઠકો મળી શકે એમ છે. જેએસપીને 5 બેઠક મળી શકે એમ છે, અધરને 10 બેઠક. પી માર્ક છે એમનો જો રિપોર્ટની વાત કરીએ, એમનું જે અત્યારે એક્ઝિટ પોલ સામે આવ્યો છે એમાં એમને 142થી 162 જે એનડીએ છે એમને મળી શકે એમ છે. 80થી 98ની અંદર મહાગઠબંધન છે તેમને બેઠક મળી શકે એમ છે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. 1થી 4ની અંદર જેએસપીને બેઠક મળી શકે એમ છે અને અધરને 0થી 3ની અંદર બેઠક મળી શકે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે પીપલ્સ જે પ્લસ છે તેમનું અનુમાનની જો વાત કરીએ તો 133થી 159 એનડીએ સરકાર અને સાથે જ 75થી 101 બેઠકની અંદર મહાગઠબંધનને બેઠક મળી શકે તેવું પીપલ્સ પ્લસનું અનુમાન છે. સાથે જ જેએસપી એમને 0થી 5ની અંદર બેઠક મળી શકે એમ છે, તો સામે પક્ષે જે અધર છે એમને 2થી 8ની અંદર આ બેઠક મળી શકે તેવું પણ અત્યારે ચર્ચાઈ રહ્યું છે. ભાસ્કરનું જો અત્યારે આપણે અનુમાન કરીએ કે ભાસ્કરે જે અનુમાન લગાવ્યું છે એમાં 145થી 160ની અંદર એનડીએને બેઠક મળી શકે એમ છે. સાથે મહાગઠબંધન છે એમને 73થી 91, સાથે જ જનસુરાજ પાર્ટીને એક પણ બેઠક ભાસ્કરના રિપોર્ટ અનુસાર જો જોઈએ તો તેમને મળી શકે એમ નથી. 5થી 10 જે અધર છે એમને બેઠક મળી શકે એમ છે. હવે વાત કરીએ પીપલ્સ ઇનસાઇટ કે એમનો જે એક્ઝિટ પોલ છે એમની વાત કરીએ તો એમના મત મુજબ જે એનડીએ છે એમને 133થી 148 બેઠકો મળી શકે એમ છે. મહાગઠબંધનને 87થી 102ની અંદર બેઠક મળી શકે એમ છે અને સાથે જનસુરાજ પાર્ટી છે એમને 0થી 2ની અંદર અને અધરને 3થી 6ની અંદર બેઠક મળી શકે એમ છે. જેવીસીનો જો એક્ઝિટ પોલ આપણે જોઈએ તો 135થી 150ની વચ્ચે એનડીએને બેઠક મળી શકે એમ છે. 88થી 103ની અંદર મહાગઠબંધનને બેઠક મળી શકે એમ છે. જે જનસુરાજ પાર્ટી છે તેમને એક પણ બેઠક નહીં, સામે પક્ષે અધરમાં 3થી 7 બેઠક મળી શકે એમ છે. પોલ સ્ટાર્ટનું જો એક્ઝિટ પોલની વાત કરીએ તો સાથે 133થી 148ની અંદર એનડીએ જે સરકાર છે એમને બેઠક મળી શકે એમ છે. 87થી 102ની અંદર મહાગઠબંધનને આ બેઠક મળી શકે એમ છે. સામે પક્ષે જનસુરાજ પાર્ટીને એક પણ બેઠક નહીં અને 3થી 5ની અંદર અધરને બેઠક મળી શકે એમ છે. આ સાથે જ પોલ ડાયરીની જો વાત કરીએ તો 184થી 209ની અંદર એનડીએ છે તેમને બેઠક મળી શકે એમ છે. 32થી 49ની અંદર મહાગઠબંધનને બેઠક મળી શકે એમ છે. સામે પક્ષે જેએસપીને એક પણ બેઠક નહીં અને સામે 15 છે તે અધરને મળી શકે એમ છે. એટલે સૌથી વધારે હાઈએસ્ટ જો કોઈ પોલ હોય તો પોલ ડાયરીઝનો છે કે જે અત્યારે દાવો વ્યક્ત કરી રહી છે કે 184થી 209ની અંદર જે એનડીએ જે સરકાર છે તેમને બેઠક મળી શકે એમ છે, કારણ કે 243 ઓવરઓલ સીટ છે અને સામે પક્ષે 122નો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, એટલે 184થી 209 સૌથી વધારે હાઈએસ્ટ પોલ આમનો કહેવામાં આવી રહ્યો છે. હવે એ પણ જાણી લઈએ કે જેટલી પણ બેઠકો હતી સૌથી વધારે ક્યાં રસ્સાકસી ભરી જંગ આપણને જોવા મળી, કારણ કે આ વખતે ભાજપે નવા નવા યુવા ચહેરાઓ છે તેમને તક આપી હતી. બીજી બાજુ પરિવારની અંદર ફાંટા પડેલા જોયા હતા. એ પણ આપણે સમજવું જોઈએ કે આ વખતે જે લાલુ પ્રસાદ યાદવ છે એમના જે બંને દીકરાઓ, એક મહાગઠબંધન કોંગ્રેસ સાથે જોડાયેલા અને બીજું એમણે પોતાની પાર્ટી ઊભી કરી હતી તેજસ્વી યાદવ. એટલે એ પણ જોવાનું છે કે આ વખતે શું થવાનું છે. સૌથી પહેલા ચર્ચા એ પણ કરવી છે, કારણ કે જે રીતે આ એક્ઝિટ પોલની આપણે ચર્ચા કરી અને એ બધાની વચ્ચે ઘણી બધી બેઠકો એવી હતી કે જ્યાં દબદબો આપણને જોવા મળ્યો. સૌથી પહેલા તો એ આપણે જાણી લઈએ કે જે પહેલા તબક્કામાં 6 નવેમ્બરના રોજ 121 અને બીજા તબક્કામાં 11 નવેમ્બરના રોજ જે 122 સીટો પર મતદાન થયું હતું. અલગ અલગ રિપોર્ટ્સના પોલ આપણે જોયા કે જ્યાં એનડીએને સ્પષ્ટ બહુમતી મળી રહી છે તેવું પણ આપણે જોયું, અને બીજી બાજુ જે પ્રશાંત કિશોર છે એમની જે જનસુરાજ પાર્ટી છે એમના ઉમેદવાર એમને 3 સીટો પર સખત મુકાબલામાં છે તે પણ આપણે જોયું. પાર્ટીનું ખાતું ખુલી શકે છે તે પણ સામે આવ્યું. બીજી તરફ અસદુદ્દીન ઓવૈસીની એઆઈએમઆઈએમ માત્ર એક સીટ પર સીમિત થઈ શકે છે. આરજેડી કોંગ્રેસને મોટું નુકસાન થઈ રહ્યું છે. મહાગઠબંધનના ડેપ્યુટી સીએમ ઉમેદવાર જે મુકેશ સહની છે એમનું ખાતું ખુલવું પણ અત્યારે મુશ્કેલ જણાઈ રહ્યું છે. આ બધાની વચ્ચે ઘણી મોટી સીટો પર ઉલટફેરની સ્થિતિ પણ સામે આવી છે.
આમાં ડેપ્યુટી સીએમ વિજય સિન્હાની સીટ લખીસરાય, મૈથિલી ઠાકુરની અલીનગર, તેજ પ્રતાપ યાદવની મહુવા, રામકૃપાલ યાદવની દાનાપુર અને સમ્રાટ ચૌધરીની તારાપુર સીટ પર હાલમાં સખત ટક્કર જોવા મળી રહી છે. હવે આ બધાના વલણો છે એ શું કહી રહ્યા છે તેમની પણ ચર્ચા કરીએ. જો એનડીએની વાત કરીએ તેમાં 2020ની ચૂંટણીમાં એનડીએને 125 સીટો મળી હતી. આ વખતે 20થી 35 સીટોનો ફાયદો થતો નજર આવી રહ્યો છે, એટલે કે જે જેડીયુ છે એમને મોટો ફાયદો થવાનો છે. જેડીયુને થઈ શકે છે કે 2020માં જે આપણે જોયું કે જેડીયુએ 43 સીટો જીતી હતી, જે આ વખતે વધીને 59થી 68 સુધી જઈ શકે છે, એટલે કે પાર્ટીને સીધો જ 16થી 25 બેઠકોનો ફાયદો થઈ શકે એમ છે. જો સામે પક્ષે હવે એનડીએની અંદર જો ભાજપની વાત કરીએ તો 2020ની ચૂંટણીમાં 74 સીટો જીતી હતી. આ વખતે તે પોતાની જૂની સીટો બચાવી રહી છે અને 8 સીટો પર સખત ટક્કર છે. તેની સીટો 72થી 82 સુધી રહી શકે છે. સામે જે એનડીએની અંદર આપણે જોઈએ તો કે એલજીપીઆર, એચએએમ અને આરએલએમ, એટલે કે ચિરાગ પાસવાની જે એલજીઆર સીટ, જે આખી એમની પોતાની પાર્ટી છે, એમાંથી લગભગ 28 સીટો પર ચૂંટણી જે ચિરાગ પાસવાન છે તેમની પાર્ટીએ લડી હતી, પણ તે આ વખતે 4થી 5 સીટો પર જ આગળ નજર આવી રહી છે. બીજી તરફ ઉપેન્દ્ર કુશવાહાની આરએલએમનું ખાતું ખુલવું પણ અત્યારે મુશ્કેલ દેખાઈ રહ્યું છે. હવે જો મહાગઠબંધનની વાત કરીએ તો 2020માં 110 સીટો મળી હતી. આ વખતે 19થી 37 સીટોનું એમને નુકસાન થતું નજર આવી રહ્યું છે. એટલે ક્યાંક આ વખતે ફરી એક વખત જે 2020ની જે પરિસ્થિતિ હતી એ જ મુજબ આપણને લાગી રહ્યું છે કે આ વખતે ફરી એક વખત બિહારની અંદર જે એનડીએની જે સરકાર છે તે બનવા જઈ રહી છે. આ વખતે ફરીવાર અહીંયા જે મહાગઠબંધન કોંગ્રેસ છે તેમને ફટકો પડવાનું પણ આપણને દેખાઈ રહ્યું છે. આ સાથે જ આ વખતે મહાગઠબંધન છે એમાં સીટો ઘટીને 73થી 91 સુધી રહેવાનું વલણ દેખાઈ રહ્યું છે. મહાગઠબંધનની અંદર જો આરજેડીની વાત કરીએ તો સૌથી વધુ નુકસાનમાં દેખાઈ રહી છે. 2020માં પાર્ટીએ 75 સીટો જીતી હતી. આ વખતે 12થી 24 સીટોનું નુકસાન થઈ શકે છે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસે આ વખતે 59 સીટો પર ચૂંટણી લડી છે. પાર્ટી માત્ર 12થી 15 સીટો પર આગળ નજર આવી રહી છે. 2020માં કોંગ્રેસે 19 સીટો જીતી હતી અને એમની જ અંદર જે મહાગઠબંધન છે એમાં વીઆઈપી વાત કરીએ તો મુકેશ સહનીની વીઆઈપીએ 13 સીટો પર ચૂંટણી લડી હતી. જો કે વલણોમાં પાર્ટી કોઈ પણ સીટ પર આગળ અત્યારે નથી દેખાતી. તો પછી સીપીઆઈએમએલ, સીપીઆઈ, સીપીએમ લેફ્ટની જો વાત કરીએ તો સીપીઆઈએમએલ પણ નુકસાનમાં નજર આવી રહી છે. ગત વખતે પાર્ટીએ 12 સીટો જીતી હતી. આ વખતે માત્ર 6થી 9 પર આગળ છે. પાર્ટીને 6થી 3 સીટોનું નુકસાન થઈ શકે છે. સીપીઆઈ 2 સીટો પર આગળ છે, જ્યારે સીપીએમ, આઈઆઈપી પણ એક એક સીટ પર આગળ નજર આવી રહી છે. અને આ સાથે જ હવે એ પણ વાત કરવી છે કે મહાગઠબંધનમાં 9 બેઠકો એવી હતી કે જ્યાં આંતરિક લડાઈ હતી. હવે આંતરિક લડાઈમાં આ વખતે કોણ ફાવવાનું છે તેમની પણ ચર્ચા કરીએ. દરભંગાની કુશેશ્વર સ્થાન સીટ પરથી ગણેશ ભારતી સદાએ વીઆઈપી ઉપરાંત અપક્ષ ઉમેદવાર તરીકે પણ ફોર્મ ભર્યું હતું. ફોર્મ પર વીઆઈપીના રાષ્ટ્રીય અધ્યક્ષની સહી ન હોવાના કારણે પાર્ટીનું ફોર્મ પણ રદ થયું. હવે તે અપક્ષ પણ લડી રહ્યા હતા, પણ તેમને વીઆઈપી અને મહાગઠબંધનનો સપોર્ટ પણ છે. દરભંગા જિલ્લાની ગોરાબૈરામ સીટ પર વીઆઈપીના સંતોષ સહની અને આરજેડીની ટિકિટ પર અફઝલ અલીખા બંને ચૂંટણી લડી રહ્યા હતા. બાદમાં સંતોષ સહનીએ નામ પાછું ખેંચી લીધું. બેગુસરાય જિલ્લાની બછવાડા સીટ પર કોંગ્રેસની ટિકિટ પર શિવપ્રકાશ અને સીપીઆઈના અવધેશકુમાર રાય બંને ચૂંટણી લડી રહ્યા છે. નાલંદા જિલ્લાની બિહાર શરીફ સીટ પર મહાગઠબંધનમાંથી કોંગ્રેસના ઉમેર ખાં અને સીપીઆઈના શિવકુમાર ચૂંટણી લડી રહ્યા છે. વૈશાલી જિલ્લાની રાજાપાકર સીટ પર મહાગઠબંધનમાંથી કોંગ્રેસના પ્રતિમા અને સીપીઆઈના મોહિત પાસવાન સામસામે ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ વૈશાલી સીટ પર મહાગઠબંધનમાંથી કોંગ્રેસના સંજીવ કુમાર અને આરજેડીના અજય કુશવાહા ચૂંટણી લડી રહ્યા છે. જમુઈ જિલ્લાની સિકંદરા સીટ પર મહાગઠબંધનમાંથી આરજેડીના ઉદય નારાયણ ચૌધરી અને કોંગ્રેસના વિનોદ ચૌધરી પણ ચૂંટણી લડી રહ્યા છે. ભાગલપુર જિલ્લાની કહલગાંવ સીટ પર મહાગઠબંધનમાંથી આરજેડીના રજનીશ ભારતી અને કોંગ્રેસના પ્રવીણ કુશવાહા બંને ચૂંટણી લડી રહ્યા છે. સાથે જ સુલતાનગંજ સીટ પર મહાગઠબંધનમાંથી કોંગ્રેસના લલનકુમાર યાદવ અને આરજેડીના ચંદનકુમાર સિંહ ચૂંટણી લડી રહ્યા છે. રોહતાસ જિલ્લાની કરગહર સીટ પર મહાગઠબંધનમાંથી કોંગ્રેસના સંતોષ મિશ્રા અને સીપીઆઈએમએલના મહેન્દ્ર સાહુ બંને ચૂંટણી લડી રહ્યા છે. કૈમૂરના ચેનપુર સીટ પર મહાગઠબંધનમાંથી આરજેડીના બ્રિજ કિશોર બિંદ અને વીઆઈપીના બલ ગોવિંદ બિંદ બંને ચૂંટણી લડી રહ્યા છે. મઢોરાથી એલજેપી આરના ઉમેદવાર સીમાનું નામાંકન રદ થઈ ગયું છે, તેથી એનડીએના 242 ઉમેદવાર જ ચૂંટણી લડી રહ્યા છે. એટલે આપણે જોયું કે એનડીએ અત્યારે કુલ બિહારમાં 243 બેઠકો ઉપર જંગ છે, જેમાં એલજેપીના જે ઉમેદવાર છે સીમાનું જે નામાંકન છે તે રદ થયું હતું, એટલે કે અત્યારે 242 ઉમેદવારો વચ્ચે જ આ જંગ છે. પણ આ બધાની વચ્ચે હવે એ જોવાનું છે કે મહાગઠબંધનમાં આપણે જોયું કે 9 બેઠકો એવી હતી કે જે અંદરો અંદરની લડાઈ છે. હવે અંદરો અંદરની લડાઈ ભાજપને કે પછી જે એનડીએની જે અત્યારે જે સરકાર છે તેમને કેટલો ફાયદો કરાવે છે તે પણ જોવાનું છે. એક્ઝિટ પોલના આંકડા મુજબ ફરી એક વખત અહીંયા એવું કહેવાય રહ્યું છે કે nitishkumar છે તે મુખ્યમંત્રી બની રહ્યા છે. પણ આ બધાની વચ્ચે હવે સચોટ પરિણામ 2 દિવસ પછી આવશે ત્યારે એ જોવાનું છે કે ફરી એક વખત અહીંયા સરકાર કોની બને છે અને ખાસ કામ કોણ કરે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.